શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 2 Januaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ સદગુરુ પાસેથી લેવું શ્રેયસ્કર. નામ સદગુરુ પાસેથી જ લેવાની જરૂર છે કે પછી આપણે તે આપણી જ પસંદગી પ્રમાણે લઈએ તે ચાલે? વાસ્તવિકતામાં ભગવાનનું નામ સ્વયંસિદ્ધ છે અને પરિપૂર્ણ છે. તેને સંપૂર્ણતા પ્રાપ્ત કરવા માટે બીજે ક્યાંયથી પણ કંઈક મેળવવું પડે છે એવું નથી. એટલે સદગુરુ પાસેથી મેળવેલું નામ અને આપણી પોતાની પસંદગીનું નામ એમાં ભેદ પાડી શકાય એમ નથી. છતાં પણ સદગુરુ પાસેથી લીધેલા નામનું વૈશિષ્ટ્ય છે જ, તે એવી રીતે કે તે નામની પૂંઠે સત્તારૂપે તેઓ રહેલા છે અને આપણાથી તે નામસ્મરણ થવામાં તેમની ખૂબ મદદ મળી શકે છે. અને એટલે આપણાથી થતું નામસ્મરણ તેમની સત્તાથી જ થઈ રહ્યું છે એનું ભાન રહેવાથી હું નામસ્મરણ કરું છું એવી રીતનો અહંકાર ઉત્પન્ન થવાને અવકાશ જ રહેતો નથી.
સદગુરુની આજ્ઞાનું પાલન કરતાં કરતાં સાધકને નામની લહેજત આવવા લાગે છે અને પેટ ભરીને નામ લેવાથી તેનો આત્મા તૃપ્ત થાય છે. એટલે સદગુરુ પાસેથી નામ લેવાની જરૂર છે. માત્ર સદગુરુની ભેટ થાય ત્યાં સુધી આપણે આપણી રીતનું નામસ્મરણ કરતા રહેવાનું આવશ્યક છે, કારણ કે નામસ્મરણ જ આપણને સદગુરુની ભેટ કરાવી આપે છે. એમ જોઈએ તો પ્રથમ તો સંતની ભેટ થવાનું મુશ્કેલ, અને માનો કે ભેટ થઈ તો તેમના પર વિશ્વાસ બેસવાનું એથીય વધુ મુશ્કેલ. એટલે નામનું સાધન ચાલુ રાખવું. સાકરનો ગાંગડો મૂક્યો કે પછી કીડીઓને આમંત્રણ આપવાનું રહેતું નથી, આપોઆપ જ તે તેને શોધતી આવે છે. તેમ તમે સાકરનો ગાંગડો બની જાઓ એટલે સંત તમારી પાસે દોડતા આવવાના. સાકરનો ગાંગડો બનો એટલે કે સંતને ગમે તેવું વર્તન કરો. સંતોને શું પ્રિય છે? ભગવાનનું અનુસંધાન અને અખંડ નામસ્મરણ. એ સિવાય બીજી કોઈ પણ વાત તેમને પ્રિય નથી. એટલે આપણા હૃદયમાં નામની જ્યોત અખંડ જલતી રાખવી. સદગુરુ તમને શોધતા આવશે અને તમારા પર કૃપાનો વર્ષાવ કરશે. હવે આ પ્રમાણે સદગુરુ નામ આપે ત્યારબાદ કોઈને એમ લાગે કે હું રામ રામ તો જપતો જ હતો અને હવે સદગુરુએ એ જ કહ્યું, તો પછી એમાં કયો મોટો ફેર પડી ગયો? પણ એમાં જ વિશેષતા છે, કારણ આમ કરવામાં હું કરું છું એ અભિમાનને ફેંકી દેવું પડે છે. સદગુરુ પાસેથી નામ લીધું એટલે પછી આપણા કર્તાપણાના અભિમાનને અવકાશ રહેતો નથી. મીઠાનો એક જ ગાંગડો ખીરને બગાડવા માટે પૂરતો છે. તે પ્રમાણે અભિમાન એ સર્વ સાધનોને વ્યર્થ કરી દેવામાં કારણભૂત બને છે. એટલે અભિમાનને ફેંકી દેવું એ બાબત અતિશય મહત્ત્વની ઠરે છે. ભગવાનનું નામ એ ઔષધ છે એમ સમજવું. ભગવાનની પ્રાપ્તિ તે એનું ફળ. જરૂર જેટલું જ કરવું, એટલે કે કહ્યું હોય એટલું જ કરવું, વધુ નહીં કરવું, એ એનું અનુપાન. માત્ર એ ઔષધ ધીમે ધીમે અને સતત પેટમાં જતું રહેવું જોઈએ. સાદા શબ્દોનો પણ મોટો આધાર લાગે છે, તો પછી ભગવાનના નામનો આધાર કેટલો મોટો હોવો જોઈએ? અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.